નિકોલ અમદાવાદ ખાતે આવેલ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં રોજ સવાર સાંજ દોઢસોથી વધુ વયોવૃદ્ધ પુરુષ અને મહિલાઓ સારી રીતે સમય પસાર કરી શકે તે માટે સત્સંગ અને ભજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સંસ્થા તરફથી દરેકને ચા પીવડાવવામાં આવે છે અને દાતાઓ તરફથી મોટે ભાગે નાસ્તો કરાવવામાં આવે છે, જે તમે આજે જોઈ રહ્યા છો. ગરમા ગરમ ભજીયા અને જલેબી વડીલો આપણા ઓર હોશથી જમી રહ્યા છે. બસ આ જ રીતે આપ પણ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમની મુલાકાત લો. વર્ષોથી બેસણા માટે ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં હોલ તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. લાઇટ બિલ પણ લેવામાં આવતું નથી. આ જ રીતે એક બીજા નવા હોલનું નિર્માણ કાર્ય શરૂ થયું છે, તો આજે જ આ આશ્રમની મુલાકાત લો અને યથાશક્તિ પ્રમાણે યોગદાન આપો. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.